અમરેલી લેટરકાંડ મામલે રાજકારણ ગરમાયું છે. લેટરકાંડ મામલે દિલીપ સંઘાણીનો મોટો ધડાકો સામે આવ્યો છે. દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસની માંગ કરી છે, ત્યારે ભાજપના નેતાઓના નાર્કો ટેસ્ટ કરવા પણ માંગ કરવામાં આવી છે. સમગ્ર મામલે ડોક્ટર ભરત કાનાબારે પણ પ્રતિક્રિયા આપી છે.
પરંતુ યુવાનને મારવામાં આવ્યો, પાયલની હાજરીમાં મારવામાં આવ્યો અને જે પ્રકારનું કૃત્ય થયું છે એ નાલેશીભર્યું કૃત્ય છે, અમરેલી જિલ્લાની આબરૂને ધૂળ ધાણી કરનારું કૃત્ય છે. અને છતાંય જે સાંસદ સુરત જઈને ફાટા ફોજદારી કરે છે કે માપમાં રહેજો. શું માપમાં રહેવાનું છે? તને તો કોઈ ખબર પડતી નથી, તને વાંચતા નથી આવડતું, તને લખતા નથી આવડતું. હમણાં કોઈ રાણપરિયા એમના ગામના એ કહ્યું કે માત્ર માવા નહીં પણ બીજા બધા શું ધંધા કરે છે, તમારા ગામના વ્યક્તિ બોલ્યા છે ત્યારે માપમાં તો મારે કેવું છે, સાંસદ તમે રહેજો, માપમાં તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમે માપમાં રહેજો. અને દિલીપભાઈની વાતને હું સમર્થન આપું છું કે હાઈકોર્ટ જજના અધ્યક્ષસ્થાનની તાત્કાલિક અસરથી એક તપાસ કરવામાં આવે. અને મેં કહ્યું છે એમની અને દિલીપભાઈ જે ચાર પાંચ વ્યક્તિઓની તપાસ કરવા માટેની એના પત્રમાં લખ્યું છે, એમાં બહુ લખ્યું છે કે કોઈ સામાન્ય વ્યક્તિના ઈશારે પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે જ નહીં. એનો અર્થ શું છે કે કોઈકના ઈશારે આ કૃત્ય થઈ રહ્યું છે. બહુ કદાવર નેતા છે, મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીના એક મહત્વના આગેવાન તરીકે ફરજ બજાવી શકે એવા એક મહત્વના નેતા દિલીપભાઈ સંઘાણી ઇફકો જેવી સંસ્થા કે જે દુનિયાની નંબર એક સંસ્થા એના ચેરમેન છે. એમણે જ્યારે પોતે પત્ર લખ્યો છે ત્યારે બહુ તથ્ય છે, બહુ ઊંડાણપૂર્વક જવું પડે તેમ છે. એમણે પોતે પત્રમાં એમ પણ લખ્યું છે કે આ કેસ સાથે જોડાયેલા અન્ય બે ચાર વ્યક્તિઓ, કદાચ એ નામ ન આપ્યા હોય પણ હું તો નામ કહું છું કે સૌ પ્રથમ તો નાર્કો ટેસ્ટ હર્ષ સંઘવીનો કરવામાં આવે, કૌશિક વેકરિયાનો કરવામાં આવે, ભાઈ કાનપરિયાનો કરવામાં આવે. અને ત્યાર પછી એમણે જે નામ આપ્યા છે, જે સાત નામ મનીષભાઈ આપ્યા છે, એમણે દિલીપભાઈ પોતે સ્વીકાર્યું કે મારો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો ખબર પડશે સ્વચ્છ છાબી છબી ધરાવવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી કેટલી સ્વચ્છ છે એ સાબિત કરવાનો સમય પાક્યો છે. અને અમરેલીમાં ચેલેન્જ કરું છું, અમરેલીમાં પ્રથમ મુખ્યમંત્રી બનાવવા માટેનું સપનું જો સાકાર થયું હોય તો નરેન્દ્રભાઈ મોદી તમને થયું છે.